jay bhagwan. jay bhagwan મિત્રો, આજે હું જાણકારી આપીશ માં દશામાં વિશે. પહેલા તો દશામાનું વ્રત ક્યારથી ચાલુ થાય છે, દશામાના વ્રતની વિધિ વિધાન શું છે, દશામાના વ્રતની અંદર કયા મુહૂર્તમાં કરવી માં ભગવતીની સ્થાપના અને દસ દિવસ દરમિયાન માતાજીને કેવા પ્રસાદ અર્પણ કરવા, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. પરંતુ મારા વિડીયોને જો તમે લાઈક ના કર્યો હોય, સબસ્ક્રાઇબ ન કર્યો તો ચોક્કસ કરી લેજો, કેમ કે હંમેશા આવી જાણકારી તમારા સુધી સરળતાથી હું પહોંચાડી શકું તે માટે. તો દર્શક મિત્રો, વાત કરીએ માં દશામાનું પૂજન, વ્રત અને મુહૂર્ત વિશેની જાણકારી. મિત્રો, આ વખતે માં દશામાનું વ્રત એવું કહેવાય છે કે ચોવીસ જુલાઈ ના દિવસથી પ્રારંભ થાય છે. દિવાસાનો દિવસથી માનું વ્રત કરવાનું લખેલું છે અને એવું કહેવાય છે કે દિવાસાના દિવસે માતાજીની પૂજન કરવાનો પ્રારંભ કરવો જોઈએ. રહી વાત કે માતાજીના મુહૂર્ત કયા છે, કેમ કે માતાજીની સ્થાપના કરવી હોય તો શ્રેષ્ઠ સમયમાં કરવી જોઈએ. તો દિવાસાના દિવસે સવારે પ્રાતઃકાલે સવારે છ વાગ્યે દસ મિનિટથી માંડી અને સવારે આઠ વાગ્યે બાવીસ મિનિટનો જે સમય છે, જે સમય બુધ અને ચંદ્રની હોરા છે, તો આ સમયમાં તમારે માતાજીની સ્થાપના કરી શકાય. ઘણા લોકો કહે શાસ્ત્રીજી હોરા એટલે શું? હા, કહી દઉં. જેમ ચોઘડિયા હોય છે તે રીતે હોરા હોય છે, પણ હોરાના મુહૂર્ત સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. એટલે હું હંમેશા હોરા અનુસાર જ મુહૂર્ત આપતો હોઉં છું. બીજા નંબરની વસ્તુ, સવારનું આ મુહૂર્ત મેં તમને કહ્યું સવારે છ દસ થી માંડી અને આઠ વાગ્યાને બાવીસ મિનિટ સુધી. એના પછી બીજું મુહૂર્ત છે સવારે નવ વાગ્યાને અઠ્યાવીસ મિનિટથી માંડી અને સવારે દસ વાગ્યાને ચોત્રીસ મિનિટનો જે સમય છે ત્યાં પણ બૃહસ્પતિની હોરા છે. તો આ ટાઈમમાં તમે માતાજીની સ્થાપના વિધિ કરી શકો છો. આ દશામાનું વ્રત દસ દિવસ સુધી કરવામાં આવે છે. એવું કહેવાય છે કે દશામાં એ મનુષ્યના જે એની દિશા જે છે, એની dasha જે છે, દિશા અને dasha સુધારે છે માં દશામાં, દુઃખને દૂર કરે છે માં દશામાં. તો દશામાનું વ્રત વિધિ વિધાનની જાણકારી પણ શાસ્ત્રની દ્રષ્ટિએ આપણી આપણને હોવી જોઈએ. તો દશામાનું વ્રત કરતા હોય તો સૌપ્રથમ પહેલા શું કરવું? તો તમારે બાજટ લેવો અને બાજટને ગંગાજલથી શુદ્ધ કરવો અને બાજટની ઉપર પહેલા તો સાથીઓ બનાવવો, બાજટની ઉપર સાથીઓ બનાવો અને એની ઉપર તમારે લાલ રંગનું કપડું પાથરવું, એની ઉપર થોડા ઘઉં પાથરવા અને ઘઉંની ઉપર માતાજીની સાઢની બિરાજમાન કરવા, માતાજીને બિરાજમાન કરવા. બાજુમાં એક કલશ સ્થાપન માટે થોડા ઘઉં મૂકવાના, કેમ કે એની ઉપર કલશ સ્થાપન કરીશું. અને બાજુમાં એક અખંડ દીવો પણ આપણે કરીશું તો અખંડ દીવા નીચે પણ થોડા ઘઉં રાખવી અને એની ઉપર દીવો મૂકવાનો અને દશામાની આગળ ભગવાન ગણેશજીને બિરાજમાન કરવા, કેમ કે શાસ્ત્ર કહે સર્વ કાર્યેષુ સર્વદા પહેલી પૂજા ભગવાન ગણેશજીની કરવામાં આવે છે, એટલે ગણેશજીને ત્યાં બિરાજમાન આપણે કરતા હોય છે. હવે પૂજા વિધિ વિધાનની શરૂઆત કરવાની. પૂજા જે પૂજન કરનાર વ્યક્તિએ દસ દિવસ સુધી માતાજીનો ઉપવાસ કરવાનો, માતાજીની પાછળ ઉપવાસ એટલે માતાજીથી નજીક રહેવું અને ફળનો આહાર કરી શકાય, શક્તિ હોય તો નકોડા અથવા એક ટાણું પણ કરી શકાય છે. પૂજાની શરૂઆત કરતા પહેલા અખંડ દીવો માતાજીનો પ્રારંભ કરવાનો, જય દશામાં જય દશામાં બોલી અને અખંડ દીવો પ્રગટાવવાનો છે. દીપ પ્રાગટ્ય થયા બાદ જે યજમાન હોય, જે પૂજન કરનાર, એ પોતે આસન ઉપર બિરાજમાન થઈને માની પૂજા કરવાની, વગર આસને પૂજા નહીં કરતા. મતલબ આસન ઉપર બિરાજમાન થઈ પવિત્ર વસ્ત્ર ધારણ કરી, પોતાના ભાગ્યમાં ચાંદલો કરી, હાથમાં નાળછડી બાંધી અને સૌ પ્રથમ ત્રણ વખત હાથમાં જલ લઈને ત્રણ વખત પીવાનું છે. જય દશામાં જય દશામાં જય દશામાં બોલી અને પછી હાથને શુદ્ધ કરવાનો છે, જેને આચમન કહેવામાં આવે છે. પછી હાથમાં પાણી લઈ સંકલ્પ કરવાનો છે. તમારું આ દશામાનું વ્રત કયું વર્ષ ચાલી રહ્યું છે એના વિશે સંકલ્પ કરવાનો, તમારું નામ બોલવાનું, તમારી અટક બોલવાની, તમારા પિતાજીનું નામ બોલવાનું અને તે રીતે સંકલ્પ કરવાનો છે. સંકલ્પ એટલે તમારી સંકલ્પ એટલે કે તમારો વિચાર, સારો વિચાર માતાજી સામે રજૂ કરવાનું. જીવનની જે તકલીફ હોય, આધિ વ્યાધિ ઉપાધિ માતાજીને કહેવાની અને કહેવાનું હે માં ભગવતી તારી પૂજા કરીએ છીએ, એનું શ્રેય, એનું શુભ ફલ અમને પ્રાપ્ત થાય. આ રીતે સંકલ્પ કરી અને પાણી પછી માતાજીના ચરણમાં મૂકી દેવાનું. આટલું કર્યા બાદ ધરતી માતાને નમસ્કાર કરવાની, કલશની ચારે દિશામાં કલશની પૂજા કરવાની અને દરેક સામગ્રી હોય તો સામગ્રીનું પવિત્રીકરણ કરવાનું. મતલબ તમે જે બહારથી સામગ્રી લાવ્યા હોય એને ગંગાજલથી શુદ્ધ કરવાની. ભગવાન ગણેશજીની પહેલા પૂજા કરવાની, ભગવાન ગણેશજીને ચાંદલો કરવાનો, ચોખા, ફૂલ અને ગોળનો પ્રસાદ ગણેશજીને અર્પણ કરવાનો. ત્યારબાદ પુણ્યવાચન એટલે કે તાંબાના કલશમાં તમારે પાણી ભરવાનું અને ત્યારબાદ એ કલશની અંદર કંકુ, ચોખા, ફૂલ, સોપારી, એક રૂપિયાનો સિક્કો અને નાગરવેલના પાન અથવા આસોપાલવના પાન મૂકવા અને એની ઉપર નારિયેલ મૂકવું. કલશની ચારે દિશામાં તિલક અને નારિયેલ ઉપર તિલક કરી અને માતાજીનું જે સ્થાપન છે એની બાજુમાં કલશ સ્થાપન કરવાનું. પરંતુ કલશ સ્થાપન કરતા પહેલા પોતાના ભાગ્યમાં લગાવી અને ત્યાં મૂકવાનું રહેશે. હવે કરીએ માં ભગવતી એટલે કે માં દશામાની પૂજા વિધિની શરૂઆત. તો દશામાની જ્યારે પૂજા વિધિની શરૂઆત કરતા હોય તો પહેલી શરૂઆત માતાજીને વંદનથી કરવાનું, માતાજીને નમસ્કાર કરવાના, હાથમાં ચોખા લઈ માતાજીનું સ્વાગત કરવાનું કે હે માં ભગવતી, મારા ઘરે આપ પધાર્યા છો તો હું તમારું સ્વાગત કરું છું. જેમ આપણા ઘરે કોઈ મહેમાન આવે તો આપણે પહેલા કહેવું પડે કે આવો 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 ભાઈ, બેસો બેસો, આવકારો આપવો પડે. તેમ દેવતાઓનું સ્વાગત કહેવામાં આવે છે. તો હાથમાં ચોખા લઈ માતાજીને સ્વાગત કરવાનું, સ્વાગત કરી ફરીથી નમસ્કાર, પછી હાથમાં ફૂલ લઈ માતાજીના ચરણમાં મૂકવાનું, જેને આસન કહેવામાં આવે છે.
ત્યાર પછી દશામાની પૂજા કરવાની. જો તમારી પાસે મૂર્તિ હોય તો એની પંચામૃતથી પૂજા કરવાની અને માતાજીની સાધની હોય તો તમારે શું કરવાનું? સૌપ્રથમ પહેલા ચમચીમાં થોડું પાણી લેવાનું, માતાજીના પગ ચરણમાં સ્પર્શ થોડુંક ચડાવવાનું. વધારે પાણી એટલે નહીં ચડાવતા, કેમ કે માટીની મૂર્તિ હોય એટલે ઓગળી જાય અને ખંડિત થઈ જાય. એટલે થોડું જલ માતાજીના ચરણમાં સ્પર્શ કરી અને બીજા પાત્ર મૂકવાનું. બીજી વાર ચમચી પાણી ભરવાનું, માતાજીના હાથમાં સ્પર્શ કરી પાછું પાણીમાં મૂકવાનું. ત્રીજી વાર જલ લેવાનું, માતાજીને પાણી પીવડાવવાનો ભાવ કરી માતાજીને મુખ આગળ લગાવીને પાછું મૂકવાનું. ચોથી વાર જલ લેવાનું, માતાજીના મસ્તક ઉપર થોડું પાણી પધરાવીને પાછું મૂકવાનું. ત્યાર પછી પંચામૃત આવે છે. તો પંચામૃતથી મૂર્તિ હોય તો એને પંચામૃતથી સ્નાન કરાવી શકાય અથવા માતાજીને થોડું પંચામૃત લઈ અને માતાજીના ચરણમાં સ્પર્શ કરી અને પાછું થાળીમાં મૂકી દેવાનું. પછી માતાજીને થોડો ગંગાજલનો છંટકાર કરી અને માતાજીને વસ્ત્ર પહેરાવવાના, અલંકાર પહેરાવવાના, માતાજીને તિલક કરવાનું, ચોખા અર્પણ કરવાના, ફૂલ અર્પણ કરવાનું અને સાથે સાથે અબીલ ગુલાલ માતાજીને અર્પણ કરી, હાર અર્પણ કરી, ધૂપ કરવાનો, દીવો કરવાનો અને માતાજીને પ્રસાદ અર્પણ કરી અને હાર પહેરાવવાનો હોય છે. માતાજીને હાર પહેરાયા બાદ માતાજીની કથા જે છે કથાનું શ્રવણ કરવાનું અને માતાજીની આરતી કરવાની. અને ઓમ મંત્ર તમારે મહામંત્ર જોતો હોય તો આ મંત્રની રોજની એક માલા કરજો. ઓમ ઐમ રીમ ક્લીમ મહાશક્તિય નમઃ. ઓમ ઐમ રીમ ક્લીમ મહાશક્તિય નમઃ, આ મંત્રની રોજની એક માલા કરવાની. બીજા નંબરનો નિયમ એવો છે કે તમારે લાલ રંગનો સૂતરનો તાંતણા લેવાના, દસ તાંતણા લેવાના અને દસ તાંતણાને પછી દસ ગાંઠો મારવાની. જેમ જેમ દિવસ પતે તેમ તેમ તે ગાંઠોને ખોલવાની હોય છે. જેમ ગાંઠો ખુલે એમ જીવનની તકલીફો દૂર થાય છે. પરંતુ જ્યારે ગાંઠ મારો છો ત્યારે દરેક ગાંઠ ઉપર પહેલા એક એક તિલક કરવાનું રહેતું હોય છે. કથા સાંભળ્યા બાદ ગાંઠને ખોલવાની હોય છે. આ રીતે નિત્ય માતાજીની પૂજા કરવાની દસ દિવસ સુધી કરવામાં આવે છે મા ભગવતીની પૂજા. ત્યાર પછી માતાજીનું વિસર્જન કરવાનું. વિસર્જન કોઈ નદી હોય, જલાશય હોય ત્યાં જઈને માતાજીનું કરવાનું છે. હવે રહી વાત, ઘણા લોકોનો પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી, અમારે શાસ્ત્ર પ્રમાણે માતાજીને રોજ ભોજન કરાવવું છે, તો અમે કયું ભોજન કરાવી શકીએ? આમ તો માતાજીને તમારા ભાવ ભક્તિ દ્વારા જે શ્રદ્ધાથી તમે તમારી રીતે દ્રવ્ય અર્પણ કરી શકો, પણ શાસ્ત્રની દ્રષ્ટિએ વાત કરીએ તો પ્રતિપદ તિથિ માસાદ્ય દેવી આજ્યેન પૂજયેત ઘૃતમ દદ્યાત બ્રાહ્મણાય રોગહીનો ભવેત સદા. માતાજીને દિવાસાના દિવસે ખીરનું ભોજન અર્પણ કરી શકાય. ત્યાર પછી બીજા દિવસે, પહેલા દિવસે આપણે દિવાસોનો દિવસ હોય ત્યારે ખીરનું ભોજન લેવું. એના પછી બીજા દિવસે માતાજીને ઘી, એક પાત્રમાં ઘી જમાડવાનું. ત્રીજા દિવસે માતાજીને સાકર અર્પણ કરવાની. ચોથા દિવસે દૂધ માતાજીને અર્પણ કરવાનું છે. પાંચમા દિવસે માતાજીને પૌવા, દૂધ પૌવા અર્પણ કરી શકાય. છઠ્ઠા દિવસે માતાજીને કેળાનો પ્રસાદ અર્પણ કરવાથી એ ઘરના તમામ લોકોને બુદ્ધિમાન બને છે અને એ લોકો ધાર્મિક બને છે. સાતમા દિવસે માતાજીને મધ, મધનો પ્રસાદ માતાજીને જમાડવાથી એ ઘરના તમામ લોકો તેજસ્વી બને છે. આઠમા દિવસે માતાજીને ગુડ, ગુડ કહેતા ગોળ, ગોળ અર્પણ કરવાથી મનુષ્યના જીવનમાં શોકમાંથી મુક્તિ મળે છે, દુઃખોમાંથી મુક્તિ મળે છે. અને નવમા દિવસે દશામાને જો નારિયેલ એટલે કે શ્રીફળનો પ્રસાદ અર્પણ કરવાથી મનુષ્યના જીવનના સંતાપ દૂર થાય છે, અફસોસ દૂર થાય છે અને એની ઉપર સદૈવ નવદુર્ગાની કૃપા રહે છે. અને છેલ્લા દિવસે માતાજીને અક્ષત કહેતા ચોખા, ચોખાથી બનાવેલો ભાત, ચોખાથી બનાવેલી કોઈ વાનગી માતાજીને અર્પણ કરવામાં આવે છે, મીઠો ભાત, તો એનાથી મનુષ્યને પરલોકની પ્રાપ્તિ થાય છે. તો આ માતાજીના દસ દિવસ સુધીનું દસ નૈવેદ્ય મેં તમને જાણકારી આપી છે. મિત્રો, જ્યારે જ્યારે વાર તહેવાર આવશે ત્યારે હંમેશા હું prafulpandya તમને શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી આપતો રહીશ. અને વિશેષમાં જો તમારે જ્યોતિષને લઈને કોઈ પણ માર્ગદર્શન જોતું હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો, એપોઇન્ટમેન્ટ લઈને આપ મને મળી શકો છો. અમારે ત્યાં સદૈવ લોકોને ધ્યાનમાં રાખીને અને લોકોના જીવનમાં જે દુઃખ આવે છે દુઃખને લઈને ગ્રહોને જોઈને સચોટ ઉપાય કહેવામાં આવે છે. મિત્રો, મારી યુટ્યુબ ચેનલને તમે લાઈક ન કરી હોય તો લાઈક કરજો, બેલનું બટન દબાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને આપી દો હવે તમે રજા. jay bhagwan. jay bhagwan.